નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્ન છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોની વર્ષ બે હજાર ત્રેવીસ માટે સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી છે? તો જવાબ રહેશે પ્રભા વર્મા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. પ્રભા વર્મા છે, એમની પસંદગી કરવામાં આવી છે બે હજાર ત્રેવીસના વર્ષ માટે સરસ્વતી સન્માન. શું તમને ખબર છે, આપણે ગયા વર્ષે ભણ્યા હતા કે શિવશંકરીને બે હજાર બાવીસના વર્ષ માટે સરસ્વતી સન્માન આપવામાં આવ્યું હતું. વિનોદ જોશીની આપણે વાત કરીએ તો વિનોદ જોશીને gujarati ભાષા માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો છે બે હજાર ત્રેવીસનો. એમની રચના છે સૈરંધ્રી, એના માટે. તો મલયાલમ ભાષામાં એમના કાર્ય માટે જાણીતા છે કવયિત્રી પ્રભા વર્મા. એમને બે હજાર ત્રેવીસ માટે સરસ્વતી સન્માન માટે પસંદ કરવામાં આવ્યા છે. બે હજાર તેરથી બે હજાર બાવીસના સમયગાળા દરમિયાન એમના મલયાલમ ભાષાના કાવ્ય માટે, એટલે કે મલયાલમ ભાષાનું કાવ્ય કાર્ય છે જેનું નામ છે રૌદ્ર સાત સાત્વિકમ. શું છે? રૌદ્ર સાત્વિકમ. અને સાહિત્યમાં એમનું યોગદાન છે માટે આ પુરસ્કાર માટે એમની વિચારણા કરવામાં આવી છે.
રૌદ્ર સાત્વિકમ એ મલયાલમ ભાષામાં પ્રભા વર્માનું કાવ્યાત્મક કાર્ય છે, જે બે હજાર બાવીસમાં પ્રકાશિત થયું હતું. કાવ્યાત્મક છંદમાં નવલકથા, સત્તા, રાજકારણ, વ્યક્તિ અને રાજ્ય, કલા અને સત્તા, આ વચ્ચેનો જે સંઘર્ષ છે એ અનન્ય રીતે તે તપાસે છે. બરાબર છે. તો સરસ્વતી સન્માન માટે એમને પસંદ કરવામાં આવ્યા છે. સરસ્વતી સન્માન છે ને એ કે કે બિરલા ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવે છે અને આ સન્માનમાં પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે, એક તકતી આપવામાં આવે છે અને પંદર લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. શું તમને ખબર છે કે સરસ્વતી સન્માનની શરૂઆત ઓગણીસો ને એકાણુંમાં થઈ હતી અને સૌ પ્રથમ વખત કોને આપવામાં આવ્યું હતું? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવજો. આપણા બંધારણ માન્ય જે બાવીસ ભાષાઓ છે ને એ બાવીસ ભાષાઓમાં સૌથી સરસ બેસ્ટ જે લોકો કામ કરતા હોય એમને આપવામાં આવે છે દર વર્ષે ઓગણીસો એકાણુંથી. બરાબર છે, આ યાદ રાખજો. દર વર્ષે વિશ્વ ચકલી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વીસમી માર્ચ દર વર્ષે ચકલી દિવસ તરીકે મનાવવામાં આવે છે, વર્લ્ડ સ્પેરો ડે. તો વિશ્વ ચકલી દિવસ એ ચકલીઓ તેમજ અન્ય પક્ષીઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટે દર વર્ષે વીસમી માર્ચના રોજ ઉજવવામાં આવે છે. બે હજાર દસમાં વિશ્વના વિવિધ ભાગોમાં પ્રથમ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં ઘટતી જતી ચકલીની સંખ્યાને કારણે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. જો તમને સાચી વાત કહું તો મને યાદ છે, જ્યારે મારા બાળપણની વાત કરું તો હું લગભગ ચારથી લઈને સાત ધોરણમાં હતો, એટલે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હતો, ત્યારે અમારા ઘરમાં ઘણી બધી ચકલીઓ હતી. પરંતુ અત્યારે ઘરની વાત ના કરો, અમદાવાદમાં ચકલીઓ જોવા નથી મળતી, ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. ચકલી બચાવ અભિયાનની શરૂઆત Nature Forever Society of ઇન્ડિયાએ કરી હતી, જેની સ્થાપના ભારતીય સંરક્ષણવાદી મોહમ્મદ દિલાવરે કરી હતી. બે હજાર ચોવીસની થીમ છે Sparrow give them a tweet chance, I love sparrow and we love sparrow. બરાબર. તમને ખબર છે કે ફોલ ઓફ સ્પેરો આ આત્મકથા કોની છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે જણાવી શકો છો, ફોલ ઓફ સ્પેરો. સાથે સાથે તમને એ પણ ખબર હશે કે પ્રથમ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું આયોજન નવી દિલ્હીમાં ગયા વર્ષે કરવામાં આવ્યું હતું. એનો જે માસ્કોટ હતો એ માસ્કોટનું ના એ માસ્કોટ પણ ચકલી હતી, પરંતુ એનું નામ કંઈક રાખવામાં આવ્યું હતું. તમને યાદ હોય તો એ પણ જણાવો કમેન્ટમાં.
વિશ્વ મૌખિક આરોગ્ય દિવસ એ પણ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? વીસમી માર્ચના રોજ. World Oral Health Day oral સ્વાસ્થ્ય અને ઓરલ સ્વચ્છતાના મહત્વ વિશે વૈશ્વિક જાગૃતિ વધારવા માટે મનાવવામાં આવે છે. એફડીઆઈ વર્લ્ડ ડેન્ટલ ફેડરેશન એના દ્વારા વીસ માર્ચ બે હજાર તેરના રોજ આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. દાંતનો સડો, પેઢાના રોગ, એનું પોલાણ અને કેટલાક સામાન્ય મોઢોના રોગ મોઢાના રોગ, આ બધા ઓરલ હેલ્થની અંદર આવે. વિશ્વ મૌખિક આરોગ્ય દિવસ માટે ત્રણ વર્ષની થીમ, એટલે બે હજાર ચોવીસથી છવ્વીસ માટે common, a happy mouth is a happy body. હજુ પણ એક ઇમ્પોર્ટન્ટ ડેઝ, આંતરરાષ્ટ્રીય પ્રસન્નતા દિવસ, ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ, એ પણ વીસમી માર્ચના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર તેરથી સંયુક્ત રાષ્ટ્રે વિશ્વભરના લોકોના જીવનમાં ખુશીના મહત્વને ઓળખવા માટે આ દિવસની ઉજવણી કરી છે. ગરીબીને સમાપ્ત કરવા, અસમાનતાને ઘટાડવા અને આપણા ગ્રહને સુરક્ષિત રાખવા માટે યુનાઇટેડ નેશને બે હજાર પંદરમાં સત્તર જે ટકાઉ વિકાસ લક્ષ્યો, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની શરૂઆત કરી હતી, જે ત્રણ મુખ્ય પાસા હતા: સુખાકારી અને તે સુખ તરફ દોરી જાય છે. બરાબર છે. આના સિવાય પણ એક હજુ ઇમ્પોર્ટન્ટ ડે આવશે, પરંતુ એના પહેલાં મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. World Day of Theatre for Children and Young, એ પણ દર વર્ષે વીસમી માર્ચના રોજ બાળકો અને યુવાનો માટે વિશ્વ રંગભૂમિ દિવસ વીસમી માર્ચે દર વર્ષે મનાવવામાં આવે છે, જેથી બાળકો અને યુવાનો માટે રંગભૂમિની કળા તરફ વ્યાપક લોકોનું ધ્યાન આકર્ષિત થાય. આ દિવસ International Association of Theatre for Children and Young People દ્વારા સંચાલિત એક અભિયાન છે. "Take a child to the theatre today" આ સંદેશ દ્વારા આ દિવસનો પ્રચાર અને ઉજવણી કરવામાં આવે છે. ચલો, આ World Day of Theatre for Children and Young People છે. તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ થિયેટર ડે ક્યારે મનાવવામાં આવે છે? આ મહિનામાં જ છે. કમેન્ટમાં લખો આન્સર આવડે તો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ પ્રેસ કરીને. અને આપણી તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જો જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રી, એ પણ દરરોજ, તો ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને તમે જોઈન કરજો. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ તમને પોલ્સ પણ રમવા મળશે.
તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચે પીડબ્લ્યુડી કેટેગરીમાં નેશનલ આઇકોન તરીકે કોની જાહેરાત કરી છે? તો જવાબ આવશે શીતલ દેવી, બરાબર છે, તીરંદાજ છે. તો ભારતીય ચૂંટણી પંચ એણે મતદાર શિક્ષણ અને સમાવેશને પ્રોત્સાહન આપવા માટે બીસીસીઆઈ છે ને, Board of Control for Cricket in India, એના સહયોગથી ભારતીય બહેરા વિકાસ સંઘ છે એની ટીમ, એક આ ટીમ અને બીજી દિલ્હી એન્ડ જિલ્લા Cricket Association, Delhi and District Cricket Association, આ બંને વચ્ચે એક પ્રદર્શની ક્રિકેટ મેચનું આયોજન થયું. કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં કર્નેલ સિંહ સ્ટેડિયમ છે ત્યાં, જેમાં પેરા તીરંદાજ અને અર્જુન પુરસ્કાર મેળવનાર કુમારી શીતલ દેવીને પીડબ્લ્યુડી કેટેગરીમાં નેશનલ આઇકોન જાહેર કર્યા છે. તમને ખબર હોવી જોઈએ. રાજકુમાર રાવ છે એને પણ નેશનલ આઇકોન ડિક્લેર કરવામાં આવ્યા હતા, આપણે ભણ્યા હતા. આ મેચ ડીડીસી ટીમે ઓગણસિત્તેર રનથી જીતી લીધી છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે આપણું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એમાં બે નવા ઇલેક્શન કમિશનરને એડ કરવામાં આવ્યા છે. બંનેના નામ આવડતા હોય તો કમેન્ટમાં લખો. તાજેતરમાં ભારત અને બીજા કયા દેશ વચ્ચે ટાઈગર ટ્રાયમ્ફ ચોવીસ નામની સંયુક્ત સૈન્ય કવાયત શરૂ થઈ ગઈ છે? તો ભારત અને અમેરિકા વચ્ચે આ એક્સરસાઇઝ યોજાય છે. ભારત અને અમેરિકા વચ્ચે આ કવાયત અઢાર માર્ચે શરૂ થઈ અને એકત્રીસ માર્ચ સુધી ચાલવાની છે. આ કવાયત ભારતના પૂર્વીય સમુદ્ર તટ એના પર થઈ રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ માનવતાવાદી સહાયતા અને આપત્તિ રાહત કામગીરી, આ માટે બંને દેશોના સશસ્ત્ર દળો વચ્ચેના સહકારમાં સુધારો કરવો. તે બે તબક્કામાં યોજાશે. પહેલો તબક્કો હાર્બર તબક્કો માર્ચ અઢારથી પચીસ, બીજો છે સમુદ્ર તબક્કો માર્ચ પચીસથી એકત્રીસ. પ્રથમ ટાઈગર ટ્રાયમ્ફ કવાયત બે હજાર ઓગણીસમાં નવ દિવસ માટે યોજાઈ હતી. ભારત અને યુએસએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મિલાન ચોવીસ બહુપક્ષીય નૌકા કવાયતમાં ભાગ લીધો હતો. આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ પોર્ટ બ્લેરમાં સી ડિફેન્ડર બે હજાર ચોવીસ મેરીટાઈમ સુરક્ષા કવાયતમાં પણ ભાગ લીધો હતો. ચલો, આજે તમારા માટે એક સરસ પ્રશ્ન કે ભારત અને યુએસએ અમેરિકા વચ્ચે જેટલી પણ એક્સરસાઇઝ થાય છે એ તમને યાદ હોય, એ નામ આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખજો. અગ્રે અને અક્ષય આ જહાજને આ મેસર્સ જીઆરએસઈ કોલકાતા ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. અગ્રે અને અક્ષયની વાત કરીએ તો ભારતીય નૌકાદળ માટે એમએસ જીઆરએસઈ દ્વારા બનાવવામાં આવેલું છે. Eight by A S W shallow water craft પ્રોજેક્ટનું પાંચમું અને છઠ્ઠું જહાજ છે.
રક્ષા મંત્રાલય અને Garden Reach Ship Builders and Engineers Kolkata વચ્ચે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ આઠ, ટોટલ કેટલા? આઠ એસ ડબલ્યુ એસ ડબલ્યુસી, એનો મતલબ થાય anti submarine warfares water shallow અને વોટરક્રાફ્ટ કોર્વેટ, આ જહાજો બનાવવા માટેના કરાર થયા, એટલે કરાર પર હસ્તાક્ષર થયા હતા. ક્યારે? બે હજાર ઓગણીસમાં ઓગણત્રીસ એપ્રિલે. કેટલા જહાજો? આઠ જહાજો. આ જહાજો ભારતીય નૌકાદળના in service Abhay class A S W કોર્વેટનું સ્થાન લેશે. આ જહાજ દરિયાકાંઠાના પાણીમાં સબમરીન વિરોધી કામગીરી, લો ઇન્ટેન્સિટી મેરીટાઈમ ઓપરેશન અને માઇન લેઇંગ ઓપરેશન કરવા માટે સક્ષમ છે. એએસડબલ્યુ એસડબલ્યુસી જહાજો એ ટોટલ સત્યોતેર પોઈન્ટ છ મીટર લાંબા અને એકસો પાંચ મીટર પહોળા છે, જેમાં નવસો ટનની વિસ્થાપન ક્ષમતા અને આઠસો નેનોમીટરથી વધુની સહનશક્તિ છે. એએસડબલ્યુ એસડબલ્યુસી જહાજોમાં એંસી ટકા કરતાં વધારે સ્વદેશી સામગ્રી છે એનો ઉપયોગ કરવામાં આવે છે. જી આર એસ ઈ એની આપણે વાત કરીએ તો એ કોલકાતામાં આવેલું છે એનું હેડક્વાર્ટર, અને એના સીએમડીનું નામ શું છે? P R Hari. તમારે કહેવાનું છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ જી આર એસ ઈની, બરાબર? Garden Reach Ship Builders and Engineers. Social મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર, અને મારું જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ આઈડી છે, ચેનલ છે, એનું નામ રાજેશ ભાસ્કર છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ, બરાબર, રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરજો. જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી આપણી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં તેલંગાણાના ગવર્નરે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે, એમનું નામ શું હતું? તો તિમિલિસાઈ સૌંદર્ય રાજન, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. તો તેલંગાણાના ગવર્નર તિમિલિસાઈ સૌંદર્ય રાજને અઢારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ એમના પદ પરથી રાજીનામું આપ્યું. ઝારખંડના ગવર્નર સીપી રાધાકૃષ્ણન છે, એમને તેલંગાણાનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સૌંદર્ય રાજને કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે એમની ભૂમિકામાંથી પણ રાજીનામું આપ્યું છે. એકચ્યુઅલી તેઓ તેલંગાણાના ગવર્નર હતા, પુડુચેરીના એ લેફ્ટનન્ટ ગવર્નર પણ હતા. તિમિલસાઈ સૌંદર્ય રાજને તેલંગાણાના ગવર્નર તરીકેનો ચાર્જ સપ્ટેમ્બર આઠ બે હજાર ઓગણીસના રોજ સંભાળ્યો હતો.
અને અઢાર ફેબ્રુઆરી બે હજાર એકવીસથી પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકેની સેવા એમણે ચાલુ કરી હતી. રાજ્યપાલની વાત કરીએ તો રાજ્યના રાજ્યપાલ એમની સંબંધિત રાજ્યોમાં ભારતના રાષ્ટ્રપતિ એમના નામાંકિત વડા કહેવાય, પ્રતિનિધિઓ કહેવાય. તેમની નિમણૂક પાંચ વર્ષની મુદત માટે કરવામાં આવે છે, પરંતુ એમનો કાર્યકાળ નિશ્ચિત નથી. તેમને રાષ્ટ્રપતિ દ્વારા અગાઉથી પણ દૂર કરી શકાય છે. તેલંગાણાની વાત કરીએ, કેપિટલ હૈદરાબાદ છે, હાઈકોર્ટ હૈદરાબાદ છે. તમને ખબર છે એના ગવર્નર નવા આવ્યા છે, સોરી ગવર્નર નવા ક્યાં, એના સીએમ પણ નવા આવ્યા, છેલ્લે ચૂંટણી થઈને એમનું નામ શું છે? અને હૈદરાબાદની વાત કરીએ તો હૈદરાબાદ મુક્તિ દિવસ ક્યારે ઘોષિત કરવામાં આવ્યો છે? સત્તરમી સપ્ટેમ્બર. ભારતમાં પ્રથમ ઈ વેસ્ટ ભારતમાં પ્રથમ ઓપન ઓપન રોક મ્યુઝિયમ હૈદરાબાદમાં, ભારતની પ્રથમ ફોરેસ્ટ્રી યુનિવર્સિટી હૈદરાબાદમાં બનશે, ભારતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ હૈદરાબાદમાં, ભારતમાં પ્રથમ ફક્ત મહિલાની માલિકીનું ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હૈદરાબાદમાં, માઇક્રોસોફ્ટ પોતાનું સૌથી મોટું ડેટા સેન્ટર હૈદરાબાદમાં સ્થાપશે. હૈદરાબાદની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી આવેલું છે, બરાબર છે, રામાનુજાચાર્યનું સ્ટેચ્યુ. વિશ્વમાં પ્રથમ ચા કોફી ચા કોફી પછી દૂધ, પછી તમે બિસ્કિટ, પાણી, આના માટેની એટીએમ એ પણ હૈદરાબાદમાં બનાવવામાં આવ્યું છે. આના સિવાય તમને યાદ આવતું હોય તો કમેન્ટમાં લખો. ગુજરાતનો સૌથી મોટો રંગ મહોત્સવ સાળંગપુર ધામમાં શતામૃત મહોત્સવના ઉપલક્ષ્યમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ. તો સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરમાં આ વર્ષે પચીસમી તારીખે ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. ધૂળેટી માટે ઉદયપુરથી કુલ સાત પ્રકારના એકાવન હજાર કિલો રંગો મંગાવવામાં આવ્યા છે અને પચાસથી વધુ કારીગરોએ ઓર્ગેનિક સપ્તધનુષના રંગો બનાવ્યા છે, બરાબર છે. અને અહીંયા સાળંગપુર ધામની વાત કરીએ તો ત્યાં ચોપન ફૂટની હનુમાન દાદાની મૂર્તિ છે, બરાબર છે, કિંગ ઓફ સાળંગપુર. અને હનુમાન દાદા પરથી યાદ આવ્યું, ચૈત્રી પૂર્ણિમા છે એ હનુમાન જયંતિ તરીકે મનાવવામાં આવે છે. તમારે મને કહેવાનું છે એનું બીજું નામ શું છે? આ ઉપરાંત હનુમાન કરીને રિલાયન્સવાળાએ એક એઆઈ ટૂલ પણ બનાવ્યું હતું, યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, શુદ્ધ પાણીના પીએચનું પ્રમાણ કેટલું હોય? તો સેવન પોઈન્ટ ઝીરો. લોહીના દબાણ માપવા માટેના સાધનને શું કહેવાય છે? તો સ્ફિગ્મોમેનોમીટર. કૃત્રિમ વરસાદ માટે શાનો ઉપયોગ થાય છે? તો સિલ્વર આયોડાઇડનો. હાઇડ્રોજનને સળગાવવાથી શું મળે? તો પાણી બને, બરાબર છે. કયો પદાર્થ કાર્બનથી પદાર્થ કાર્બનથી બનેલો નથી? તો ચાંદી નથી બની, બાકી બધા કાર્બનના સ્વરૂપો છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? તો બાંધણી માટે મોરબી ના આવે, બાંધણી માટે શું આવે? જામનગર, જેને જીઆઈ ટેગ પણ મળેલો છે. ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર રવિશંકર રાવળ, રવિશંકર મહારાજને એ તો આપણા ગુજરાતના ઉદ્ઘાટક કહેવાય છે.
વેસ સાથે કોનું નામ સંકળાયેલું છે? અસાઇત ઠાકર. નીલકંઠ છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે? અંધશાળા. ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે પ્રખ્યાત સિદ્ધપુર અને પિતૃશ્રાદ્ધ માટે ચાણોદ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, એનએચપીસી ગુજરાતમાં કયા સ્થળે બસો મેગાવોટનો સોલર પાવર પ્રોજેક્ટ વિકસાવશે? ખાવડામાં. સેકન્ડ પ્રશ્ન, ભારતીય નૌસેનાના પ્રથમ સ્વતંત્ર હેડક્વાર્ટરની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો નવી દિલ્હીમાં કરવામાં આવી છે. હવે મિત્રો આજે જે પૂછેલા છે એ પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ઓગણીસો એકાણુંમાં સૌપ્રથમ વખત સરસ્વતી સન્માન કોને આપવામાં આવ્યું હતું? અમિતાભ બચ્ચનના ફાધર હરિવંશરાય બચ્ચનને. સેકન્ડ નંબર પર ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું દિલ્હીમાં. એનો માસ્કોટ હતો, એનું નામ હતું ઉજ્જવલા નામની ચકલી. અને ફોલ ઓફ સ્પેરો એ કોની આત્મકથા છે? તો fall of sparrow sparrow Salim Ali, બરાબર છે, જેમના નામનું અભયારણ્ય છે, પક્ષી અભયારણ્ય ગોવામાં છે અને નેશનલ પાર્ક આવેલો છે જમ્મુ કાશ્મીરમાં. Salim Ali, fall of sparrow એમની આત્મકથા. વર્લ્ડ થિયેટર ડે ક્યારે મનાવવામાં આવે છે? સત્યાવીસમી માર્ચ. પાંચમો પ્રશ્ન, બે નવા ઇલેક્શન કમિશનર આવ્યા. એક છે રાજીવ, ના રાજીવ કુમાર તો મુખ્ય મુખ્ય ચૂંટણી કમિશનર છે, જ્ઞાનેશ કુમાર આવશે. અને બીજા કયા બન્યા છે? સુખવિંદર સિંહ સંધુ, એસ એસ સંધુ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું છે? તો છઠ્ઠા નંબરનો, ભારત અને અમેરિકા વચ્ચે કઈ કઈ એક્સરસાઇઝો થાય છે? તો વજ્ર પ્રહાર, બરાબર છે, એના સિવાય યુદ્ધ અભ્યાસ, એના સિવાય કોપ ઇન્ડિયા, ભારત અને અમેરિકા વચ્ચેની એક્સરસાઇઝો. સાતમા નંબરનો પ્રશ્ન શું છે? જીઆરએસસીની સ્થાપના અઢારસો ચોર્યાસીમાં કોલકાતામાં. આઠમા નંબરનો પ્રશ્ન, તેલંગાણાના નવા સીએમ આવ્યા, એમનું નામ એ રેવંત રેડ્ડી. નવમો પ્રશ્ન, હનુમાન જયંતિને જયંતિને શું પણ કહેવાય છે? અસ્મિતા પર્વ કહેવાય છે, બરાબર છે, એ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, હાલમાં ગુજરાતમાં કઈ ખરીદ નીતિ અમલમાં છે? સેકન્ડ પ્રશ્ન, વુમર વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો.
તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.